નેક્સ્ટ આર્ટિકલ આપણે ગ્રીન કલરની અંદર છે, જેની અંદર ઓલ ઓવરમાં તમને કંઈક આ હિસાબે વર્ક જોવા મળી રહ્યું છે. તો દર્શકો, કલેક્શનની કોઈ કમી નથી. કલેક્શન્સ તમને જેવા જોઈએ કે કસ્ટમર એક જ નજરમાં પસંદ કરી લઈશું, એટલું એટ્રેક્ટિવ પીસ છે. એન્ડ આપણા જેટલા પણ હેવી પીસ છે બધામાં તમને પેડેડ કોન્સેપ્ટ જોવા મળી જશે. બેક સાઈડ હું તમને બતાવી દઉં, બહુ જ સરસ બેક સાઈડ છે, ડીપ નેક સાથે ઓલ ઓવર લુક તમે જોઈ લીધો હશે. એમાંનો આ પીસ છે જેની અંદર તમને ઓરિજિનલ મિરર વર્ક જોવા મળી રહ્યું છે. લખનવી સ્ટાઇલનો દુપટ્ટો છે એન્ડ બોટમ વિયર તમને સ્ટ્રેટ ફિટમાં કંઈક આ ટાઈપની જોવા મળી જશે. નેક્સ્ટ ડાર્ક કલર તો છે જ, પણ સાથે સાથે એની અંદર જે દોરી વર્ક આપણે કર્યું છે એની ઉપર તમને સ્ટોન વર્ક, મિરર વર્કનું ઓલ ઓવર કોમ્બિનેશન જોવા મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો Ajit Zone Private Limited, જે આપણી પોતાની મેન્યુફેક્ચરિંગ છે. જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે તમારું અજીત ઝોનની અંદર. તો દર્શકો, તમે જે રીતના આ ચેનલ ઉપર દર વખતે કંઈ ને કંઈક, કંઈક ને કંઈક નવું નવું જોયા કરો છો. હમણાં આપણે લાસ્ટમાં એક ગાઉન કલેક્શન બનાવ્યું હતું જેની બહુ જ વધારે ડિમાન્ડ આવી. એમ તો હું તમને જણાવી દઉં કે અહીંયા સાડીઝ છે, ડ્રેસ મટીરિયલ્સ, કિડ્સ વેર, કાં તો આપણે વાત કરીશું હેવી ગાઉન્સ, ક્રોપ ટોપ, કાં તો આપણે વાત કરીશું પાકિસ્તાની સૂટ્સની, તો બધા ટાઈપના કલેક્શન્સ તમને મળી જશે અજીત ઝોનની અંદર. પણ તમને ખબર છે આજના હિસાબે જે છોકરીઓને ટ્રેન્ડી કલેક્શન પહેરવાનો શોખ છે, કયું કલેક્શન છે, તો આજના વિડીયોને ધ્યાનથી જોતા રહેજો, કારણ કે આજનું જે કલેક્શન છે એકદમ બેસ્ટમાં બેસ્ટ છે. સ્પેગેટી કોન્સેપ્ટમાં હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું શરારા કોન્સેપ્ટ. એમ તો આપણે એને સ્લીવલેસ કહીએ છીએ ગુજરાતીમાં, બટ એનું નામ છે સ્પેગેટી કોન્સેપ્ટ. એમાંથી ફર્સ્ટ આર્ટિકલ મારો ફેવરેટ હું તમારી સાથે શેર કરીશ, જે સ્લીવલેસ પેટર્નની અંદર છે, જેની અંદર તમે જોઈ શકો છો શોર્ટ કુર્તી મળી જશે. અંદરની તરફ તમે જોશો ઓલ ઓવર કંઈક આ ટાઈપનું વર્ક છે, વિથ પેડેડ કોન્સેપ્ટ સાથે તમને આર્ટિકલ મળશે અને મોટા મોટા શોરૂમમાં તમે આને સારા એવા માર્જિન સાથે સેલ કરી શકો છો. વાત કરીશું આની સાથે નીચે તમને આ ટાઈપનો ઘરારા કોન્સેપ્ટ મળી જશે. નીચેની તરફ તમે જોશો ને તો અહીંયા તમને કંઈક આ ટાઈપનું સિક્વન્સ વર્ક જોવા મળશે અને ઓલ ઓવરની વાત કરીશું તો ઓલ ઓવરમાં તમને કંઈક આ ટાઈપનું લેસ બોર્ડર વર્ક મળી જશે. અને દર્શકો, આ જે વેરાયટીઝ છે એની અંદર બે પીસ કાં તો ચાર પીસનો સેટ હશે, જેની અંદર તમને ડિફરન્ટ કલર ઓપ્શન કાં તો ડિફરન્ટ સાઇઝ ઓપ્શન પણ આપવામાં આવશે. તો દર્શકો, આજના વિડીયોમાં જે પણ કલેક્શન તમને ગમશે કે જેના વિશે તમને ઇન્ફોર્મેશન જોતી હોય તો સ્ક્રીન ઉપર તમને નંબર મળી જશે, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો. કાં તો દર્શકો, તમારે ઘરે બેઠા વિડીયો કોલ કરવું હોય તો તમે વિડીયો કોલ પણ કરી શકો છો. નેક્સ્ટ આર્ટિકલ જે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું, આ આર્ટિકલની વાત કરીશ તો દર્શકો તમે જોઈ શકો છો ડાર્ક કલર તો છે જ, પણ સાથે સાથે એની અંદર જે દોરી વર્ક આપણે કર્યું છે એની ઉપર તમને સ્ટોન વર્ક, મિરર વર્કનું ઓલ ઓવર કોમ્બિનેશન જોવા મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો Ajit Zone Private Limited, જે આપણી પોતાની મેન્યુફેક્ચરિંગ છે, એટલે દર્શકો તમને આ આર્ટિકલ એટલા સસ્તામાં મળશે કે આખા સુરતમાં તમને ગમે ત્યાં પણ ફરી લ્યો ને તો પણ આ કલેક્શન જોવા નહીં મળશે. હવે લગ્ન પ્રસંગની સિઝન છે, તો લગ્ન પ્રસંગની સિઝનમાં દર્શકો mustard yellow, yellow, lemon yellow એ ટાઈપના જે કલર્સ હોય ને એ વધારે ડિમાન્ડમાં હોય છે, કારણ કે હલ્દી સેરેમનીમાં બધાને કંઈક ને કંઈક ડિફરન્ટ જોતું હોય. તો દર્શકો, તમે અહીંયા જોઈ શકો છો, સ્ટ્રેટ ફિટ એટલે કે એકદમ સ્ટ્રેટ કુર્તા જે હોય છે એમાંનો આ પીસ છે, જેની અંદર તમને ઓરિજિનલ મિરર વર્ક જોવા મળી રહ્યું છે. લખનવી સ્ટાઇલનો દુપટ્ટો છે એન્ડ બોટમ વિયર તમને સ્ટ્રેટ ફિટમાં કંઈક આ ટાઈપની જોવા મળી જશે. નેક્સ્ટ આર્ટિકલની વાત કરીશ તો અગેન રાની પિંક કલરનું આ આર્ટિકલ છે. એકદમ જ જબરદસ્ત એન્ડ એટ્રેક્ટિવ પીસ રહેવાનું છે. આ જોઈ લો, આ બધા પીસ છે ને દર્શકો, એક વસ્તુ છે કે તમને ઘરે બેઠા જોવા તો મળી જ રહ્યા છે, મળી રહ્યા છે વિડીયો કોલના માધ્યમથી. બટ દર્શકો, હું તો એમ કહીશ, જો લાઈવ પરચેસિંગ કરવા આવો ને તો તમને વધારે કલેક્શન જોવા મળે, કારણ કે અહીંયા જેટલું પણ કલેક્શન છે, ગાઉન છે, કફતાન છે, ક્રોપ ટોપ છે, આ બધા આર્ટિકલ્સ તમને મળી જશે અહીંયા ને અહીંયા જોવા માટે. અધરવાઇઝ દર્શકો, આમાંથી ઘણા એવા કસ્ટમર આવશે તમારી પાસે જે કહેશે કે અમને થોડાક લાઇટ કલર પહેરવા છે, તો લાઇટ કલર માટે પણ આપણી પાસે સારા એવા ઓપ્શન છે. આ તમે લાઇટ કલરનું પણ આર્ટિકલ જોઈ શકો છો વિથ વ્હાઇટ એમ્બ્રોડરી સાથે. એન્ડ બધાથી એકદમ સ્પેશિયલ પીસ હું તમારી સાથે શેર કરીશ. આ એટલો હેવી પીસ છે ને દર્શકો, કે કસ્ટમર એક જ નજરમાં પસંદ કરી લઈશું, એટલું એટ્રેક્ટિવ પીસ છે. એન્ડ આપણા જેટલા પણ હેવી પીસ છે બધામાં તમને પેડેડ કોન્સેપ્ટ જોવા મળી જશે. બેક સાઈડ હું તમને બતાવી દઉં, બહુ જ સરસ બેક સાઈડ છે, ડીપ નેક સાથે. ઓલ ઓવર લુક તમે જોઈ લીધો હશે ને આમાંથી ઘણી બધી છોકરીઓ હોય છે જેને આ પીસ બહુ જ વધારે ગમ્યો છે. તો દર્શકો, તમે આને સિંગલ સેટમાં પણ ઓર્ડર કરી શકો છો. માની લો 4 પીસ કાં તો 2 પીસનો સેટ છે, તો તમે ઘરે બેઠા એ પણ ઓર્ડર કરી શકો છો. બસ આપણે એક સિંગલ પીસમાં ડીલ નથી કરતા, બાકી સિંગલ સેટ તમે ઓર્ડર કરી શકો છો. નેક્સ્ટ આર્ટિકલ આપણે ગ્રીન કલરની અંદર છે, જેની અંદર ઓલ ઓવરમાં તમને કંઈક આ હિસાબે વર્ક જોવા મળી રહ્યું છે. તો દર્શકો, કલેક્શનની કોઈ કમી નથી, કલેક્શન્સ તમને જેવા જોઈએ એવા બધા જ જોવા મળી જશે અજીત ઝોનમાં. બાકી દર્શકો, એક લાસ્ટ વન પીસ તમારી સાથે શેર કરીશ. ખૂબ જ એટ્રેક્ટિવ કલર છે. કરવા ચોથ હોય કે કોઈ પણ વ્રત વગેરે હોય એની માટે બહુ સ્પેશિયલ છે અને સ્પેશિયલી ન્યૂલી બ્રાઇડ માટે આ કલર બહુ જ શુભ હોય છે. એન્ડ લુક વાઇઝ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એવો પીસ છે. તો દર્શકો, આ ટાઈપના આર્ટિકલ્સ જો તમને હજુ જોવા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હું પ્રિયંકા હરરોજ મળીશ તમારી સાથે નવા કલેક્શન સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.